વાલોડ તાલુકાના આદિવાસી પરિવારો સાથે કરોડોનું કૌભાંડ, ગરીબોના નામે બેંક ખાતા ખોલી લાખોના વ્યવહારો કરાયા.
જી.
આજે અ, જે મની લોન્ડરિંગ કહેવાય એવો ફ્રોડ અમારા જે ગરીબ આદિવાસીઓ પર થયો છે, એને લઈને એક વાલોડ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટરને એક ફરિયાદ આપવા માટે ગામ લોકો સાથે અમે લોકો આવ્યા છે. ગામમાં એવી ઘટના બની છે કે અ, ગરીબ લોકો જે અભણ, વિધવા અને જે અંગૂઠાછાપ લોકો છે, એમના ખાતામાં લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું છે. આ લોકોને ખબર જ નથી કે કેવી રીતે પૈસા અમારા ખાતામાં આવ્યા છે. એ કોઈક ત્રાહિત વ્યક્તિ જે છે એમણે એમના નામના ખાતા સુરતની કોઈક બેંકોમાં ખોલાવ્યા છે અને ત્યાંથી ટ્રાન્ઝેક્શન થાય છે. અને એ ટ્રાન્ઝેક્શન દ્વારા પછી ખબર પડી એમને રેશન કાર્ડ અ, નું અનાજ નો- નોટિસ મળી મામલતદાર દ્વારા, અનાજ બંધ થઈ ગયું એનું, કે તમે રિટર્ન ભરો છો, ત્યારે ખબર પડી કે અમારા ખાતામાં આટલા બધા પૈસાનું ટ્રાન્ઝેક્શન થયું છે. એટલે કોઈ પણ પ્રકારનો જાણ વગર અથવા એમની મંજૂરી વગર એટલા લાખો કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન જે થયું છે, તો આ બિચારાઓનું જે અનાજ મળતું હતું અમારા આદિવાસીઓને, એ આદિવાસીઓનું અનાજ બંધ થઈ ગયું છે. એટલે એની એક ફરિયાદ કરવા માટે આજે પોલીસ સ્ટેશનમાં વાલોડ આવેલા.
ફરિયાદની અંદર કેટલા લોકો સાથે છેતરપિંડી થઈ છે?
અ, એક ગામમાં તો લગભગ નેવું ની આજુબાજુ લોકો છે અને બીજા ગામોમાં ઘણા બધા એવા લોકો છે, હજુ ધીરે ધીરે આવશે સામે, પણ એક ગામમાં તો નેવું લોકો તો છે કે જેમની સાથે આ છેતરપિંડી થઈ છે. એ સવાલ એ છે કે આટલા બધા પૈસા છે કોના, કેવી રીતે આ ખાતામાં આવે છે અને જાય ક્યાં છે આ પૈસા? એટલે સરકારને કેટલા બધા પૈસાઓથી અ, નુકસાન કરવામાં આવે છે. બે નંબરના પૈસા જે રીતે આ ટ્રાન્સફર કરવામાં આવે છે અને એક નંબરમાં ફેરવવામાં આવે છે, આ એનું એક જી- જીવતું જાગતું એક સબૂત છે આ.
રાશન કાર્ડ ધારકો કે જે કોઈ ભોગ બનેલ છે તે લોકોને આનાથી શું શું નુકસાન થઈ રહ્યું છે?
જે અત્યારે જે ખાતા ધારકો છે, અત્યારે જે અત્યારે જે થયા છે, એ લોકોને સૌથી પહેલા તો બાળકો જે ભણે છે એમની શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ છે, અનાજ એમનું આવતું બંધ થઈ ગયું છે, એમના જે આવક, જે ઇન્કમ જે છે, સરકારના ધારાધોરણ પ્રમાણે આદિવાસીઓ બે લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા હોય છે, એના કરતા દસ પંદર ગણી વધી ગઈ છે. એટલે જેટલા બી લાભો મળવા જોઈએ આદિવાસીઓને એ બધા પૂરા થઈ ગયા છે. આદિવાસીઓને લાભ મળતા અથવા તે અમારા ગરીબ જે આદિવાસીઓ કહેવાય, અ, નીચલા તબક્કાના બીપીએલ કે અંત્યોદયના, એ બધા કાર્ડો બંધ થઈ ગયા, અનાજ આવતું બંધ થઈ ગયું, શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ છે, રિટર્ન ભરતા બિચારા થઈ ગયા. રિટર્ન શું એ ખબર નથી અમારા આદિવાસીઓને. એ રિટર્ન એ લોકો જાતે ભરે છે અને નોટિસ આવે ત્યારે ખબર પડે છે કે આ રિટર્ન ભરાઈ ગયું છે.
જે આની અંદર જે ભોગ બનનારાઓ લોકો છે તેઓને આ વાતની જાણ કેટલા સમયથી હતી?
અ, એ લોકોને જાણ જ નહોતી, અજાણ્યા હતા. એ લોકોને તો ખબ- જ્યારે ખાતા એ લોકોના નામથી ખોલાવવામાં આવ્યા ત્યારે એ લોકોને એવું કહેવામાં આવેલું કે સુરતના ધનાઢ્ય જે પાર્ટીઓ છે એ તમને દાન કરવા માંગે છે, એમની પાસે પુષ્કળ પૈસો છે, એટલે તમે ખાતા ખોલાવો તો ખાતામાં જ પૈસા નાખવામાં આવશે, એવી રીતે એમને જાણ કરવામાં આવેલી. એટલે બિચારાઓ ગરીબ આદિવાસી ભોળી પ્રજાએ ખાતા ખોલાવી દીધા અને એમાં પૈસા ટ્રાન્ઝેક્શન થયા. પણ એ વર્ષમાં પચીસો રૂપિયા એક વખત આપેલા છે એમને, ત્યાં સુધી કોઈ પૈસા તે પણ કેશમાં આપેલા છે, બેંકમાં તો નાખ્યા જ નથી આ લોકોને. અને જે બેંક ખાતા ખોલેલા છે એ બેંક ખાતાનું ફ્રોડ કંઈક ત્રીજી ત્રાહી ચોથી વ્યક્તિ કરે છે લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરીને.
જે આની અંદર જે વ્યક્તિઓ દ્વારા આ કાવતરું રચવામાં આવ્યું છે કે કૌભાંડ કરવામાં આવ્યું છે, એ વ્યક્તિઓ હાલ છે ક્યાં?
અત્યારે તો જાણ મુજબ એવું છે કે અમારી આદિવાસી દીકરી સાથે બિન આદિવાસીએ લગ્ન કરેલા છે. એટલે આ હું તો હું લવ જેહાદ કેવાને કે અમારી આદિવાસી દીકરીને કોઈ બીજો પરણીને ત્યાં જ અમારા ગામમાં જ પ્રોપર્ટી પણ મિલકત પણ વસાવે છે અમારા આદિવાસી વિસ્તારમાં આવીને, અને અમારા આદિવાસી લોકોને જ છેતરવાનું કામ જે કરતા હોય એવા લોકોને જેટલી બને એટલી મોટી સજા થાય એવી હું સરકાર પાસે અને અમારા પોલીસના પીઆઈ સાથે હું અત્યારે વાતચીત કરી છે અને કરીશ એમની સાથે. અને પીઆઈને એવું કહીશ કે જેટલી મોટી સજા થઈ શકે એટલી સજા થવી જોઈએ. સરકારના પૈસા એમણે ખોટી રીતે ખોટા અ, અ, વ્યક્તિઓના ટ્રાન્ઝેક્શન કરેલા છે એમણે.